સીઆઈએસએફ દ્વારા કોસ્ટલ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. આ જે સાયક્લોથોન છે તે પોરબંદર જિલ્લાના માધવપુર ઘેડ ખાતે આવી પહોંચી હતી, જ્યાં સાયક્લોથોનને સીઆઈએસએફના અધિકારીઓ અને માંગરોળના ધારાસભ્ય સહિત આગેવાનોની ઉપસ્થિતિમાં ઝંડી આપી અને આ જે સાયક્લોથોન છે તેમને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સીઆઈએસએફના છપ્પનમાં સ્થાપના દિવસની ઉજવણી નિમિત્તે આ એક વિશિષ્ટ પહેલ કરવામાં આવી છે, જેમાં પ્રથમ વખત સીઆઈએસએફ કોસ્ટલ સાયક્લોથોન સુરક્ષિત તટ સમૃદ્ધ ભારત થીમ સાથે શરૂ કરવામાં આવી છે. આ પહેલ માત્ર એક ખેલ પ્રવૃત્તિ નહીં પણ રાષ્ટ્રીય સુરક્ષા પ્રતિ જે સીઆઈએસએફની પ્રતિબદ્ધતા દર્શાવવાનો એક પ્રયાસ છે અને કોસ્ટલ વિસ્તારમાં થતા દાણચોરી, ડ્રગ્સ, હથિયાર અને વિસ્ફોટના ખતરા અંગે લોકજાગૃતિ આવે તે માટે થઈને આ જે સાયક્લોથોન છે તે યોજવામાં આવી છે. આ જે સાયક્લોથોન છે તે આગામી પચીસ દિવસમાં સીઆઈએસએફના એકસો પચીસ જેટલા જે સાયકલિસ્ટો છે, જેમાં ચૌદ જેટલી મહિલાઓ પણ સામેલ છે, જે છ હજાર કરતાં વધારે કિલોમીટરનું અંતર કાપી અને આ જે સાયકલિસ્ટો છે તેઓ પોતાની સફરને પૂર્ણ કરશે. આ જે સફર છે તે ગુજરાતના લખપત પશ્ચિમ કિનારેથી અને બખાલી પશ્ચિમ બંગાળના પૂર્વ કિનારેથી શરૂ કરવામાં આવી છે અને તેઓ સમગ્ર ભારતના મુખ્ય કિનારા પર સાથે સાયકલિંગ કરશે અને પશ્ચિમ ભારતના સુરત, મુંબઈ, ગોવા, મેંગ્લોર, કોચીન અને પૂર્વ ભારતના હલ્દિયા, કોણાર્ક સહિતના વિસ્તારોમાં પસાર થઈ અંતે સ્વામી વિવેકાનંદના સ્મારક કન્યાકુમારી ખાતે આ જે સાયકલોથોન છે તેનું સમાપન થશે.
ભારત માતા કી જય!